તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે આજે દશામાનો છેલ્લો દિવસ છે અને આજે વિસર્જન કરાવવા દશામાનો જાતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે જાગરણના સાંજે આઠ વાગ્યે દશામાનો ચમત્કાર થયો છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કાલે ગઈકાલે એમ કહેવાય છે કે જાગરણ હતું. જાગરણના દિવસે દશામાનો ચમત્કાર જોવા મળ્યો. તો દોસ્તો, દશામાનો એમ કહેવાય છે કે જાગરણના દિવસે આઠ વાગ્યે દશામાની સાક્ષાત દર્શન આપ્યા છે દોસ્તો. વાદળની અંદર દશામાની મૂર્તિ જોવા મળી છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ પોસ્ટરો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આજે છેલ્લો દિવસ છે અને આજે દશામાનું વિસર્જન કરાવવા લોકો જાતા હોય છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ઘણા બધા દશામાના ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. અને ઘણી જગ્યાએ એમ કહેવાય છે કે મહિલાઓ ધૂણીને પણ બતાવી રહી છે અને ધૂણીને એમ કહેવાય છે કે કંકુ પણ વરસાવી રહ્યા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દિવાસાના દિવસે દશામાની મૂર્તિ લાવીને ઘેરે સ્થાપના કરતા હોય છે અને રામધૂન ગરબા પણ ગાતા હોય છે અને ગીતો પણ ગાતા હોય છે અને વાર્તા પણ કરતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર આ પોસ્ટર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. દશામાના જાગરણના દિવસે ચમત્કાર જોવા મળ્યો છે એવું બતાવવામાં આવી રહ્યું છે દોસ્તો. તો શું સાચું છે ખોટું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય દશામાં. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.